હેલો મિત્રો, બાપા સીતારામ, જય કમળાઈમાં. આજે હું તમને જણાવીશ પાલીતાણાનું કદમગીરી ગામ, જ્યાં આવેલું છે કોળાંબો ડુંગર અને કમળાઈ માતાજીનું મંદિર. તો કમળાઈ માતાજીના મંદિરનો ઇતિહાસ તમને આજે જણાવીશ. ત્યાંના પૂંજારી બાપુ છે તે આપણને બતાવશે કે કઈ રીતે માતાજીની સ્થાપના થઈ અને કઈ રીતનો ઇતિહાસ છે. તો આવો વિડીયોમાં બન્યા રહેજો.
નમસ્તે બાપુ. જો મિત્રો, અત્યારે આપણે આવ્યા છીએ કમળાઈ માતાજીના મંદિરે. તો અહીંયા જે કમળાઈ માતાજીનો ઇતિહાસ શું છે એ વિશે આપણે બાપુને પૂછીએ. તો બાપુ, અહીંયા જે માતાજીનું સ્થળ આવેલું છે એ કઈ જગ્યાએ આવેલું છે અને એનું જે મહત્ત્વ છે એ વિશે થોડી વાત કરો.
આ પાલીતાણા તાલુકાનું કદમગીરી ગામ, જિલ્લો ભાવનગર. આ ડુંગરનું નામ છે કોળાંબો અને ગામનું નામ છે કદમગીરી. કમલા માતાજીનું નામ કમલાઈ માતાજી છે. મહાલક્ષ્મીનું ઉદ્ગમ સ્થાન. વિષ્ણુ ભગવાનને વરવા માટે માતાજી અહીંયા તપસ્યા કરી હતી. હજારો વર્ષ તપસ્યા કર્યા પછી વિષ્ણુ ભગવાન પ્રસન્ન થયા અને માતાજીએ વિષ્ણુ ભગવાનને સાથે લગ્ન કર્યા. આ એ સ્થાન, કારણ કે લક્ષ્મીજી પહેલાંનું આ સ્થાન છે. લક્ષ્મીજીનું પહેલું સ્વરૂપ કમલા એટલે લક્ષ્મીજીનું પહેલું સ્વરૂપ. વિષ્ણુ ભગવાનને વરવા માટે માતાજીએ પોતાના જમણા પગમાંથી અગ્નિ પેટાવી અને એમાં પ્રજ્વલિત થઈ અને લક્ષ્મી સ્વરૂપે પ્રગટ થયા. એ આ સ્થાન, જેના રૂપે અહીંયા અમારે મોટામાં મોટું પર્વ ફાગણ સુદ ચૌદસ કમલા ઉતાસણી જેને કહેવામાં આવે છે અને હજારો લાખોની સંખ્યામાં અહીં યાત્રિકો આવે છે. અહીં ટ્રસ્ટ દ્વારા ખૂબ જ સરસ રીતે અન્નક્ષેત્ર ભોજનાલય કાયમ માટે 365 દિવસ ચલાવવામાં આવે છે. ચા પાણીની વ્યવસ્થા પણ અહીં રાખેલી છે. અને ફાગણ સુદ ચૌદસના દિવસે અહીં કમલા માતાજીનું પ્રાગટ્ય દિવસે લાખથી 1.5 લાખ અંદાજિત માણસો આવે છે. હરેકને ફળાહારની વ્યવસ્થા હોય છે, લચ્છીની પણ વ્યવસ્થા હોય છે, એવું અનેક. અને કમલા માતાજી એટલે લક્ષ્મીજીનું પહેલું સ્વરૂપ ગણવામાં આવે છે.
બરોબર. અને બાપુ, આપણે જે અહીંયા બાજુમાં કમળા હોળી પ્રગટાવવામાં આવે છે હોળીની પહેલાંના એક દિવસે, તો એ વિશે થોડી વાત કરો.
હા, એના માટે જ હું તમને વાત જે કરી કે કમલા માતાજી એ વિષ્ણુ ભગવાનને વરવા માટે માતાજી તપસ્યા કરી, એટલે માતાજીએ અગ્નિમાં સ્વરૂપ, અગ્નિ સ્વરૂપ ધારણ કરી અને વિષ્ણુ ભગવાનને વર્યા. એટલે અહીં આપણે એ ઉજવણી રૂપે કમલા ઉતાસણીનું ઉજવવામાં આવે.
બરાબર. અને બાપુ, એક બીજું આપણે બાજુમાં બગદાણા ધામ છે, તો બગદાણા ધામના જે બજરંગદાસ બાપા છે એનો કંઈક ઇતિહાસ આપણે અહીંયા માતાજી સાથે જોડાયેલો છે એ વિશે વાત કરો.
વિષ્ણુ, જે વિષ્ણુ અનુયાયી છે એના ઈષ્ટદેવી થાય, જે વિષ્ણુના અનુયાયીઓ છે એના ઈષ્ટદેવી થાય, કારણ કે કમલા વિષ્ણુ ભગવાનના અર્ધાંગિની કહેવાય, એટલે માતાજી એમના કુળદેવી થાય. અને એ સમયમાં બજરંગદાસ બાપા અન્ય વખત સહસ્ત્ર પાઠ અહીં વિષ્ણુના કરતા, અને હાલમાં અત્યારે પૂજ્ય મોરારી બાપુ તેવા અનેક સંતો અહીં અવારનવાર માતાજીના દર્શન માટે પધારે છે.
બરાબર. અને બાપુ, અહીંયા એક કંઈક ગુફા છે, આપણે એ ગુફા વિશે કંઈક વાત કરો.
અહીં માતંગ ઋષિની ગુફા ગણવામાં આવે છે. અહીં માતંગ ઋષિ અહીં ભજન કરી ગયા, એને માતંગ ગુફા કહેવામાં આવે છે.
માતંગ ગુફા છે, બરાબર. અને બાજુમાં જે બીજું સફેદ કલરનું મંદિર બને છે એ જૈન પાદુકા છે, એ લોકો એની રીતે બનાવે છે, બરાબર.
એ જૈનની પાદુકા છે, એ એની રીતે બનાવે. અહીંયા ટ્રસ્ટ દ્વારા. અને મારું નામ કિશોરગીરી ગોસ્વામી, કદમગીરી અહીંના અમે પૂજારી છીએ.
કિશોરગીરી બાપુ પૂજારી, તમે પૂજા અહીંયા કરો છો, બરાબર.
હા,
આ રીતે મંદિર છે. તો આપણે બાપુને પૂછીએ કે બાપુ, આ જે વૃક્ષ છે અહીંયા જે મંદિરની વચ્ચોવચ્ચ એકદમ છે, તો એ વિશે થોડી વાત કરો કંઈ.
આ માતાજીની આંબલી છે, હજારો વર્ષની આંબલી છે. અમારી આ ત્રીજી પેઢી થઈ, અમે જ્યારે જોઈ ત્યારે આના સ્થિતિમાં છે. અનેક વાવાઝોડા વંટોળ વહી ગયા, પણ માતાજીની આ આંબલીને કશું થયું નથી. માતાજીની આંબલી હોવાના કારણે અહીં મંદિર બનાવ્યું ત્યારે માતાજીની મંજૂરી માગી, ત્યારે માતાજી આંબલી રાખી અને વાત કરી હતી, એટલે આંબલી હાલમાં છે જ.
હા, હજુ પણ. અને જુઓ તમે મિત્રો, કારણ કે જો આંબલીની આજુબાજુ ને આંબલીની ઉપર આખું મંદિર બનાવવામાં આવ્યું છે, કારણ કે આંબલીની રજા માતાજી પાસે લીધી તો માતાજીએ રજા આપી નહીં કાપવાની, એટલે આ લોકોએ એ રીતની કંઈક બધી વ્યવસ્થા કરી અને આંબલી એમના રે અને મંદિર માતાજીનું બને એવું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. તો બાપુ, તમારો ખૂબ આભાર.
જય માતાજી.
તો આપણે જાણ્યું કે કઈ રીતનો હતો કમળાઈ માતાજીનો ઇતિહાસ. જો અમારા વિડીયોમાં નવા હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં જય કમળાઈમાં લખવાનું ભૂલતા નહીં. અને આવા નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સપોર્ટ કરજો. જય કમળાઈમાં.
મિત્રો, અત્યારે આપણે કમળાઈ માતાજીની કમળા હોળીના દર્શન કરી રહ્યા છીએ અને કમળા હોળીના દિવસે એટલે કે તેરસના દિવસે અહીંયા માતાજીની હોળી પ્રગટાવવામાં આવે છે. જો આ હોળી છે.